એ આગળ આપણે બધી વાત કરી હતી, એના પછી આપણે આગળ થોડુંક જોઈશું કે જે બધા મારા મિત્રો હતા એ આગળ નીકળી ગયા છે. હવે મારે એમની જોડે જવું પડશે. ચાલો હું થોડુંક દોડીને આગળ જઈને જોઈ લઉં છું એ કઈ નીકળી ગયા છે. અહીંયા તો બહુ બધા પ્રાણીઓ છે જે પણ મને જોઈને આમ તો ભાગી રહ્યા છે અને અડધા તો પાછળ આવે છે. હવે અહીંયા એક ઝાડ છે, થોડુંક તોડેલું છે, એને આપણે થોડુંક મુક્કો મારીને જોઈ લઈએ, જે પણ બહુ કઠણ છે, હાર્ડ છે. થોડીક કસરત પણ કરી લઈશું અને આપણે થોડું આ જંગલની અંદર બહુ બધું ફરવાનું છે કે જે આપણે બ્લોગની અંદર આપણે વાત કરીશું ને એ બધી બહુ જંગલ વિશે જ છે. અને અહીંયા તમે જોઈ શકો છો બધું નદીની અંદર પાણી છે. એક એમાં હું થોડીક ડૂબકી લગાવી લઉં છું, થોડુંક નાહી પણ લઉં છું અને એમાં નાવા પડ્યો, એમાં એક મને પથ્થર મળ્યો છે. હવે પથ્થરને પણ આપણે થોડુંક પાણીમાં નાખીને જોઈ લઈશું, એ પણ બહુ વજનદાર છે. હવે થોડીક કસરત પણ કરી લઈશું. એક લાકડું છે જે બહુ વજનદાર છે. તમારે પણ આ જંગલમાં આવવું હોય ને તો આવી શકો. થોડુંક હવે આપણે આગળ પણ હવે ચાલી લઈશું. ચાલો થોડા આગળ વધીએ, કેમ કે આપણે આગળ બહુ બધી મુસાફરી કરવાની છે. જતાં જતાં અમે એક નાનું ઉંદર આવી ગયું, તમે જોઈ શકો છો. એ થોડું આગળ વધ્યું તો એમાં એક બીજું હરણ આવી ગયું છે, એને હું પકડી લીધું છે, જેને ઉંચકીને જોઈએ તો એ પણ બહુ વજનદાર છે. ચાલો એને મેં પકડી લીધું છે, કેમ કે તમે આવા બધા આપણા જે વીડિયો છે જોવા માટે વિડીયોમાં બન્યા રહેજો.